હેલો દોસ્તો, હું મનીષા તમારું સ્વાગત કરું છું મારી ચેનલ ખાના ખજાનામાં. તો આજે આપણે જોઈશું ત્રિરંગી સોયાબીન પુલાવ, એકદમ દાણેદાર અને ટેસ્ટી. તો પુલાવ માટે આપણે જોઈશે બોઇલ કરેલા રાઈસ અને અડધા કલાક પહેલાં પલાળેલા સોયાબીન. સોયાબીનને અડધા કલાક પહેલાં પાણીમાં પલાળી લેવા, તેથી થોડા સોફ્ટ થઈ જાય. પુલાવ માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ તમે જોઈ શકો છો. ત્યારબાદ પલાળેલા સોયાબીનને હાથથી નીચોવીને તેનું વધારાનું પાણી આપણે બહાર કાઢી લઈશું અને સોયાબીનને એક બાઉલમાં નાખી લઈશું. ત્યારબાદ સોયાબીનના નાના નાના કટકા કરી લઈશું, તમે આખા પણ રાખી શકો છો. પછી ગેસ પર એક કઢાઈ મૂકીને તેની અંદર તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર રાઈ નાખીશું. રાઈ થોડી ફૂટવા લાગે ત્યારે આપણે તેની અંદર જીરું એડ કરીશું. જીરું પણ થોડું તતડી જાય ત્યારબાદ આપણે નાની નાની કટ કરેલી એક બાઉલ ડુંગળી નાખીશું. ડુંગળીને તેલ સાથે મિક્સ કરી લઈશું. ગેસ મીડિયમ ટુ લો જ રાખીશું અને આપણે ડુંગળી થોડી શેકી લઈશું. ડુંગળી થોડી ગુલાબી કલરની થાય એટલે ત્યાં એની અંદર આપણે લીલા મરચાં, લસણ અને આદુની પેસ્ટ એડ કરીશું. તેને પણ મિક્સ કરી લઈશું. થોડું ચલાવતા રહીશું, તેથી આપણો નીચેથી ચોંટે નહીં મસાલો. ત્યારબાદ તેની અંદર નાના નાના કટ કરેલા ટમાટર એડ કરીશું. તેને પણ મિક્સ કરી લઈશું. ટમાટર મિક્સ થઈ જાય પછી થોડા કટ કરેલા લીલા મરચાં એડ કરીશું. તમારે જો વધારે તીખું ખાવું હોય તો જ એડ કરજો. ત્યારબાદ ટામેટાં જલ્દી ચડી જાય એટલે આપણે મીઠું એડ કરીશું. પછી તેને હલાવી લઈશું. લીલા મરચાં ઓપ્શનલ છે, ના નાખવા હોય તો ના પણ નાખતા. ત્યારબાદ મસાલો ચડી ગયો છે તો અંદર કટકા સોયાબીનના નાખી દઈશું.
અને તેને પણ મિક્સ કરી લઈશું સારી રીતે, એટલે બધો મસાલો સોયાબીનમાં આવી જાય. ત્યારબાદ બોઇલ કરેલા રાઈસ સોયાબીનની અંદર એડ કરી લઈશું. મેં આની અંદર પહેલેથી જ મીઠું નાખેલું છે, એટલે મેં ઓછું નાખ્યું છે મસાલામાં. જો તમે અંદર મીઠું ના નાખો તો થોડું વધારે નાખજો. મેં બોઇલ રાઈસ કર્યા હતા ત્યારે મીઠું નાખેલું જ છે. હવે આપણે રાઈસની અંદર લીંબુનો રસ એડ કરીશું. લીંબુનો રસ એડ કર્યા પછી આપણે તેની અંદર ગરમ મસાલો, મતલબ પુલાવનો મસાલો આવે ને, એ એડ કરીશું. તેનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે, ટેસ્ટી લાગે છે. અને ધાણા નાખવાનું તો ભૂલતા જ નહીં. બસ પછી મિક્સ કરી લેવાનો પુલાવ અને આ આપણો પુલાવ ખાવા માટે એકદમ રેડી છે, ચટાકેદાર. તમે આ રીતે પણ પુલાવ ખાઈ શકો છો. જો તમારે ફ્રૂટ કલર એડ ના કરવો હોય તો આ રીતે પણ પુલાવ ખાઈ શકો છો. આપણે હવે આ તૈયાર પુલાવને 3 બાઉલની અંદર કાઢી લઈશું, કેમ કે આપણે તેની અંદર ફ્રૂટ કલર એડ કરવાના છે. તમે જોઈ શકો છો મેં 2 ફૂડ કલર લીધા છે, એક કેસરી કલર છે અને એક લીલો કલર છે. એક બાઉલમાં કેસરી કલર એડ કરીશું અને બીજા બાઉલમાં લીલો કલર એડ કરીશું. પછી તેને મિક્સ કરી લઈશું એટલે બધો કલર આખા બધા ચાવલની અંદર આવી જાય. જોઈ શકો છો તમે આપણા રાઈસમાં કલર આવી ગયો છે. પછી તેને એક ડીશમાં ટ્રાન્સફર કરીને સાઈડ પર કરી લેવાનો, એક એક નાખીને. તમે જોઈ શકો છો બાઉલનો પુલાવ. બસ આ જ રીતે સાઈડ પર કરીને આપણો trirngipulao આ રીતનો રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટથી ભરપૂર આપણો ત્રિરંગી સોયાબીન પુલાવ છે. તમે આને જરૂરથી ટ્રાય કરજો અને ટેસ્ટી જ લાગશે તમને. મને કોમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમને આ મારી રેસીપી કેવી લાગી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આમ જ મારા વીડિયો જોતા રહેજો. Thank you so much મારો વીડિયો જોવા માટે. Thank you.